શું તમે જાણો છો કે પૃથ્વીની બિલકુલ વચ્ચે એક દેશ આવેલો છે? આ અનોખો દેશ છે ઇક્વાડોર. દક્ષિણ અમેરિકામાં સ્થિત નાનકડો પણ અદ્ભુત દેશ, જે વિષુવવૃત્ત પર આવેલો છે. સ્પેનિશ ભાષામાં ઇક્વાડોર શબ્દનો અર્થ થાય છે વિષુવવૃત્ત. આ દેશ એ કારણથી જ એ નામથી ઓળખાય છે. અહીંનું લોકપ્રિય સ્થળ છે મિટાડેલ મુન્ડો, એટલે કે વિશ્વનું મધ્ય, જ્યાં પ્રવાસીઓ એકસાથે ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધમાં ઊભા રહી શકે છે. ઇક્વાડોરની રાજધાની ક્વિટો વિશ્વના સૌથી ઊંચા રાજધાનીમાંની એક છે, જે સમુદ્ર સપાટીથી નવ હજાર ફૂટથી પણ વધુ ઊંચાઈ પર આવેલું છે. આ દેશનું ભૂગોળ પણ અદ્ભુત છે. અહીં છે એન્ડીઝ પર્વતો, એમેઝોન જંગલો અને વિશ્વ પ્રખ્યાત ગાલાપાગોસ ટાપુઓ, જ્યાં જોવા મળે છે વિશાળ કાચબા, સમુદ્રી ઇગુઆના અને વાદળી પગવાળા બુબી પક્ષીઓ. ઇક્વાડોર એ એવું સ્થાન છે જ્યાં કુદરત, સંસ્કૃતિ અને વિજ્ઞાન ત્રણેય એકસાથે મળે છે અને આ કારણસર જ તેને કહેવામાં આવે છે પૃથ્વીના હૃદયમાં વસેલું અજાયબ દેશ.